દાહોદ માંગે, ગુજરાત માંગે, તો જોરથી બોલો, તાકાતથી બોલો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમોને જે અહીંયા બોલાવીને માન સન્માન આપ્યું. તમારામાં હિંમત અને તાકાત હોય, તમારી પોલીસમાં તાકાત હોય તો બ્રિજરાજ સોલંકીના વાહામાં દંડો મારીને બતાવો. તમારામાં તાકાત હોય તો ફરીવાર ચૈતર વસાવાને જેલમાં મોકલીને બતાવો. આ અવાજ ગરીબ ખેડૂતનો અવાજ છે, આ અવાજ ગુજરાતના એક યુવાનનો અવાજ છે અને આ અવાજ ત્યાં સુધી બંધ નહીં થાય જ્યાં સુધી ગરીબ ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે, નહીં આવે, નહીં આવે. ત્યારે આપ સૌને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે નાત જાત ભેદભાવ ભાષા ધર્મ જ્ઞાતિ જાતિ બધું જ ભૂલીને આદિવાસી સમાજના હક અધિકાર અને ન્યાય માટે, ઓબીસી સમાજ, એસસી એસટી સમાજના હક અધિકાર અને ન્યાય માટે આપણે સૌએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને લડત લડવાની છે, ક્રાંતિ લાવવાની છે, પરિવર્તન લાવવાનું છે. બોલો, પરિવર્તન લાવવું છે કે નહીં? મિત્રો, અવાજ નો આવ્યો. પરિવર્તન લાવવું છે કે નહીં? તો હું અહીંથી નારો બોલીશ પરિવર્તન, તો તમારે બોલવાનું છે પરિવર્તન. તૈયાર છો? બોલો પરિવર્તન. મિત્રો, હું ઠેઠ ભાવનગરથી તમને મળવા આવ્યો છું. આવો નબળો અવાજ નહીં ચાલે. મેં કીધું કે અહીંયા આદિવાસી સમાજના સાવજો ઉપસ્થિત છે. ગર્જના કરવાની છે અને ગર્જના એવી કરવાની છે કે ગાંધીનગરમાં બેઠેલા ભ્રષ્ટ ભાજપના નેતાઓના કાનના પડદા ફાટી જવા જોઈએ. બંને હાથ ઉપર કરી મોટી વાળી તાકાતથી બોલવાનું છે. બોલો પરિવર્તન, પરિવર્તન. આદિવાસી માંગે, આદિવાસી માંગે, આદિવાસી માંગે, યુવાનો માંગે, દાહોદ માંગે, ગુજરાત માંગે. તો જોરથી બોલો, તાકાતથી બોલો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમોને જે